ચલો ફ્લાવર દે દો, ફ્લાવર. બેગમાં મૂકી દેવાની, બરોબર? ઘરે જઈને ખાવાની છે.
Happy birthday. Happy birthday.
બેગમાં, બેગમાં.
દીદીને આપી.
ઈ બે બેસ્ટ ફ્રેન્ડ છે. હા, નાઈસ. ચલો, thank Nishra, thank you બોલો.
આ એક મારી.
પપ્પા ધૂન ગાય? હારું, હાલો વગાડો. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
Nishra, happy birthday,
Happy birthday.
happy birthday,
મારો હેપી બર્થડે નથી, મારો હેપી બર્થડે છે.
happy birthday છે. જો બે બેનું હેપી બર્થડે કરે છે. જો ભાઈ,
હેપી બર્થડે નથી, મારો હેપી બર્થડે છે.
હેપી બર્થડે. હા, જો નિશ્રા માલાને ચોકલેટ આપી રહી છે.
આમ હરખી આપ તો દેખાય.
કેમ? હા
આપ દીદીને હરખો આમ હાથ હરખો રાખ તો આમ આવે.
હા, માલા તને ભાવે ચોકલેટ?
હા.
એમ કોણે આપી?
બાય.
બાએ. જો બે બાય અને એ નિશ્રાને ચોકલેટ આપી છે, માલાને નિશ્રાને બેયને. નિશ્રા, તારો હેપી બર્થડે ગયો ને? અમારા માલાનો આવશે બે મહિના કેડે. કેમ માલા?
બે મહિના આવે તો પાછો મારો બતાવશે.
હમ હા, જય સ્વામિનારાયણ. કેમ છે રંજનબેન?
જય સ્વામિનારાયણ. હારું હો, હારું હારું.
સારું છે ને? હા, શું કરજો?
ચોકલેટ ખાવ.
ચોકલેટ ખાશે.
અમારું ઠેકડા નો હોય.
આ અવની ઘરે આવી રહ્યા છે ઈ. શું અવની?
આ તો સમોસા તળાય છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નળન ભોજા મનીષા ભાભી અને ઈ બેન નળન નળન ભોજા કામ કરી રહ્યા છે
હું તો ખાલી ઊભી જ છું.
કિચનમાં.
અમારે બહુ સારું સતી આવતા વાગ્યા. સરસ લ્યો, મહેનત બહુ કરી છે, ના પાડી હતી ને તોય.
સરસ મજાના સરસ મજાના ચમોચા તળાઈ રહ્યા છે.
ચોપડી તો નાખ આમ ટબુડીની. બહુ નથી.
કોઈરો લે.
આ બધા તે જ પૂરા.
હાલો, બે બેનો ડ્રોઈંગ કરી રહ્યું છે.
હા, ચલો આગળથી બતાવી છી તમને.
ડ્રોઈંગ બતાવે છે ભાઈ.
આમ જો, આ છે ફિશ.
હા, કેવા ડ્રોઈંગ છે માલા? તું બનાવી એવા છે?
આ બોટ.
હે, છત્રી આવી જો.
આ છે ફિશ, આ છે દિલ, હા, આ છે આ છે હેક્સાગન, આ છે વોટર,
ફીસ. હા, એમ વોટર.
આ છે છત્રી, આવી છે છત્રી. છત્રી કયા અમ્બ્રેલા કહેવાય.
હા, અમરેલા.
હા, અમ્બ્રેલા.
ઇંગ્લિશમાં મળીશ બોલવા હો. કેમ?
આ છે ગ્રાસ, ફૂલ અને આ છે લડકી.
હા, લડકી. કોણે ડ્રોઈંગ બનાવ્યા માલા? નિશ્રા,
આને
કોણ કલર પૂરે છે?
પણ એક દી માં આખું આખું ડ્રોઈંગ કરવું પડે, અડધું કરાય જ નહીં.
સરસ મજાના ડ્રોઈંગ જોઈ રહી છે. આ શું છે? આ શું ગયું છે અહીંયા? મસ્ત મજાનું હતું ક્યાં.
આ પછી આ તે મને આ કરવું છે.
માલાને આવડે છે, બે કલર પૂરશે.
નથી પૂરવાનું.
માલાને જમવા બેસી ગયા છે. કેમ છે મનીષા?
બહુ સરસ તૈયાર ઉપર રાસ્તો.
<laughs> હું આવની
બસ સારું હો.
સારું છે ને? જમવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ. કેમ છે રંજનબેન?
હારું હો.
સારું છે ને?
હા,
નિશ્રા,
અહીંયા આવ.
એ આવી જો.
નિશ્રા પણ આવી રહી છે જમવા.
બધાની ચોકલેટ.
હા, પછી બહુ બર્થડે ની ચોકલેટ ન ખવાય નિશ્રા જમવા ટાઈમે. બેજા જમવા. જો માલા બેહી ગઈ. માલા માલાની બાજુમાં બેજા જમવા. હમ નિશ્રા, શું ખાશો તું?
ઓકે,
ચોકલેટ. હવે રોટલી ને સબ્જી ને જો ખાવાનું છે. દાળ ને ભાત ને ચમોચા, સીભડા, મરચા, ચટણી,
ડિઝાઇન વાળી ચોકલેટ
ફ્રૂટ સલાડ ને.
આવી ડિઝાઇન.
હું મનીષા, સારું ને જમવાનું?
સરસ છે હો. હાથે થોડા લે.
જો માલા ને નિશ્રા રમી રહી છે.
ભાઈ નિશ્રાન ક્યાં ટાટિયો ટકે છે.
નિશ્રા થોડા થોડી અમારી માલા હાઉસ બનાવે છે. ફઈ જોવે છે.
ભાઈ રમાડે ને બહુ સાચા ટાઈમે મળ્યા.
કેમ આમ? ફઈ ભત્રીજી હાઉસ બનાવે છે. હવે
ડ્રોઈંગ બહુ સારું આવડે છે.
ડ્રોઈંગ ને ડ્રોઈંગમાં અમારા માલાનો પહેલો નંબર છે. કે માલા એને ડ્રોઈંગ બહુ ગમે. જો મસ્ત મજાનું.
અહીં નાનો નાનો ગ્રાસ હોય,
ગ્રાસ દોર્યું છે ભાઈ.
હે, નાનું નાનું દોર્યું છે ને ખાઈ પીને બેસી ગયા છે
નાનું નાનું છે.
હા હો.
સમોસા ખાઈને. કેમ છે રંજનબેન?
સારું હો.
ખાધા પછી સારું છે.
ખાધા પછી સારું રે, ખાધા પછી સારું રે. કેમ માલા? માલા તું શું જમી?
સમોસા.
છમોછા. હાલો આવજો.
આ પેલા લે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, આવજો હવે.
હા આવજો નહીં, આવજો જનક કુમાર, હવે રોકાવાય એમ.
લગનમાં વેલા વેલા.
માલા ફૈયાને કહી દે આવજો કે. જો
આવજો બેટા, ક્યાં ગયા?
અમાર માલાએ હાઉસ દોર્યું ને એબીસીડી લખીને કેમ.
હારું હાલો, નિશ્રા કેમ આગી આગી વહી ગઈ અટાણે?
ઈ હવે એનું હોમવર્ક કરવા વળી ગઈ છે.
નિશ્રા હોમવર્ક કરે છે ભાઈ. Nishra bye bye
Bye bye
bye bye,
bye bye.
આવજે. હવે પપ્પાને લઈને વેલી વેલી આવજે હો.
Okay.
Okay. જય સ્વામિનારાયણ.
મહેંદી. જય સ્વામિનારાયણ.
માલા માલા પ્રસાદ ખાવા મળી છે ભાઈ. જો મંદિરે આવ્યા સીધો પ્રસાદ.
અને અમારે જો ધર્મિષ્ઠા મહેંદી મૂકે છે.
હા ધર્મિષ્ઠા મેં હા
ધર્મિષ્ઠા રંગોળી કરી ગઈ, હું નહોતી એટલે આપણી ઘરે, અને અત્યારે જો મને મહેંદી મૂકી દે.
હા મહેંદી મૂકી દઈશ.
મહેંદીની સ્પીડ બહુ સરસ છે હો.
સ્પીડ તો બહુ મહેંદી, અરે રંગોળીમાં બહુ સ્પીડ હતી.
હમ.
હો.
કલાક દોઢ કલાકમાં તો મુકાઈ ગયા અમે પણ ત્રણ જણા, હું, ધર્મિષ્ઠા ને સાસુ.
હા
કેમ ધર્મિષ્ઠા, મજા આવી ગઈ.
હા હો, બહુ જ મજા આવી હતી.
પછી અમે એની ઘરે આવ્યા, પછી ઉપર નિશા કાકી ત્યાં ગયા,
હા, પછી બધે રંગોળી કરી હતી દિવાળીમાં.
બધી રંગોળી કરી અમે દિવાળીએ તો.
અને મહેંદી જો એટલી સરસ મૂકે છે.
કેમ? હા મહેંદી મસ્તની જો મહેંદી રસમ ભાઈ ચાલુ થઈ ગઈ છે અહીંયા અમારે.
અમદાવાદમાં મહેંદી રસમ શરૂ છે ને, મેં અહીંયા કરી એકલા એકલા.
અમદાવાદ મહેંદી રસમ કાલ બનવાની છે. અમે આજે ચલાલા બનાવી છે મહેંદી રસમ. હાલો માલી મૂકે છે. શું કરશો માલા?
જો બધા કોમેન્ટ કરજો કેવી મહેંદી લાગી એમ. અને
પેલા પગે જ
હા
જો
લગાવી દીધી અમે,
જો
આમ પેલા પગે લગાવી દીધી, કેવી મસ્તીની છે.
હવે હાથે લગાવવાનું શરૂ છે. જો હમ
સરસ મસ્તીની હો.
હવે હાથે લગાવવાની શરૂ છે.
હાથે લગાવવાની શરૂ છે.
જો
અન સરસ મજાની મેં.
જોવો જી, અહીંયા ઠેકની છે,
કેવી મસ્ત મૂકી છે.
હા
માલાને તો બહુ શોખ. કેમ માલા?
અહીંયાથી અહીંયા ઠેકની,
માલાને
કોણ તો એક હાથમાંથી મૂકવાનો જ નહીં, નીચે પકડી
અહીંયાથી અહીંયા.
હા એક એક હાથમાં એક કોણ જોઈએ કેમ માલા?
રાખ્યો છે.
હા,
હા
એ બધા કોણ માલાના. કેમ બેટા?
હે
હલાય નહીં દી.
ત્રણ કોણ લાવ્યા તો એક બાને દીધું અને પછી એકમાં હું મહેંદી મૂકે, એક ઘરે જઈને, અને પછી એક પાછી છાજી આવે તોય મૂકે.
હા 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 શાદી
કોની શાદી છે?
ફિયાની.
ફિયાની.
ફિયાની શાદી છે, તો બધી ખબર છે.
<laughs> માલાને શાદીમાં જવાનું છે તો મહેંદી મૂકી રહી છે. કેમ માલા?
હમ
હા, મસ્ત મજાની મહેંદી. કેમ
ગમે છે મહેંદી બટા?
હમ હા મમ્મા,
તને ગમે છે? હમ.
થોડુંક જોવા તો દે.
માલા ખવડાવે છે? મહેંદી મૂકી છે ને?
વાહ, જોવો તો ખરા, પટાણ સાહેબી આવી છે, આમ જોઈ લો.
મસ્ત મસ્ત હો માલા.
સવારમાં કહેતી હતી ને બા ક્યાં ગયા, તો એ યાદ ન રહ્યું કે આપણે બાને મૂકવા ગયા હતા.
જો માલા અત્યારે ખબર છે, મહેંદી મૂકી છે.
હા, મહેંદી મહેંદી રસમમાં ગયા નથી પણ ઘરે મૂકી દીધી.
હવે બાને છાશ પીવી છે પૂછ.
બા, છાશ પીવી છે?
હા, છાશ તો પેલા જ જોઈ ને.
જો જે માલાને કામે લગાડી દીધી છે.
છેલ્લા છાશ
હમ
માલા બધું કામ કરે છે.
છાશ આપીશ તું? અહીં અહીં બટા, અહીં આમ આમ અહીં છે.
તો હું આપું છું.
નહીં નહીં, છાશ જ ખાલી.
દહીં આપી, દહીં એક ચમચી જો બેટા.
હા, એક ચમચી દહીં.
હા, અને છાશ.
લે, છાશમાં દહીં હોત નાખવાનું.
હા, અને છાશ.
વાહ, બહુ ફેસિલિટી આવી ગઈ એક દીમાં તો.
હવે બાને પાય.
અને પછી
જો તો ખરા.
મસાલો નહીં,
બહુ મસાલો નહીં દેખા.
મસાલો.
લે વાહ, આમ જોઈ લ્યો,
બસ બસ બસ.
હવે આને મિક્સ કરવાનું.
હા, અને હવે
મિક્સ કરવાનું.
અહીંથી અહીંથી આ બાજુથી.
ઠીક.
હાલો, પીવડાવવા આવે છે.
જોઈ લ્યો, માલા ખવારે છે, આમ જોઈ લ્યો.
ચાલો તમે ને હું પીવડાવું.
<laughs>
મીઠી મીઠી છે હો,
જો, દહીં છે આમાં. દહીં પીવું ને બધું પી જાઓ.
બહુ મીઠી,
દહીં કેમ ન પીધું? પીવો દહીં.
બસ બસ, લ્યો, સરસ.
હજી છે દહીં.
મસ્ત મસ્ત. લ્યો,
લ્યો, જોવો તો ખરા પણ.
હવે સમજી લે, દહીં સમસી આવે ને.
બસ.
હમ સરસ, લ્યો, thank you.
Welcome.